સૌરાષ્ટ્રના બે અલગ અલગ જિલ્લાઓમાંથી બે દીપડાઓનું રેસ્ક્યુની ઘટનાઓ સામે આવી છે. મળતી વિગત અનુસાર સૌરાષ્ટ્ર પંથકના અમરેલી જિલ્લાના રાજુલાના છતડિયા ખાતે દીપડો કેટલા દિવસથી આંટાફેરા મારતો હોવાની ફરિયાદો ઉઠવા પામી હતી. થોડા દિવસ અગાઉ દીપડો Congress નેતા અને પૂર્વ ધારાસભ્ય અમરીશ ડેરની નિર્માણાધીન હોસ્પિટલમાં ઘૂસી આવ્યો હતો, જેની જાણ વન વિભાગને કરવામાં આવતા હોસ્પિટલના પાછળના ભાગે પાંજરું ગોઠવવામાં આવ્યું હતું, જેમાં દીપડો પાંજરે પુરાતા સ્થાનિકોએ રાહતનો શ્વાસ લીધો હતો. તો આ તરફ ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ ખાતે બાયપાસ નજીક એક વાડીમાં દીપડો આવી ચડ્યો હતો, જેથી સ્થાનિકોમાં ભયની લાગણી ફેલાવા પામી હતી. દીપડો એક અવાવરું મકાનમાં લપાઈને બેસી ગયો હતો, જેની જાણ વન વિભાગને કરવામાં આવતા વનકર્મીઓએ રેસ્ક્યુ હાથ ધર્યું હતું. વન વિભાગની ટીમે ટ્રેન્ક્યુલાઇઝ કરી રેસ્ક્યુ કર્યું હતું. એક કલાકની જહેમત બાદ દીપડાનું સહી સલામત રેસ્ક્યુ કરાયું હતું. ઝડપાયેલ દીપડો ત્રણ વર્ષની માદા હોવાનું સામે આવ્યું છે. હાલ દીપડીને અમરાપુર એનિમલ કેર સેન્ટર ખાતે ખસેડવામાં આવી છે. આ રેસ્ક્યુ દરમિયાન બે વનકર્મીને ઈજાઓ પહોંચી હોવાની માહિતી પણ સામે આવી છે. સામાન્ય ઈજાઓ પહોંચતા સારવાર માટે બંને વનકર્મીઓને ખસેડવામાં આવ્યા હતા.